AMTSનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું છસો એકતાલીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. મુસાફરોની સુવિધાઓ માટે વિવિધ નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદમાં દૈનિક એક હજાર વીસ બસ દોડાવવાનું આયોજન છે. નિકુલ પટેલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. જી નિકુલ, જણાવશો એએમટીએસના બજેટને લઈને શું માહિતી?
જે બિલકુલથી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા AMTSનું આજે ડ્રાફ્ટ બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું છસો એકતાલીસ કરોડનું આ બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. ગયા વર્ષે જે પાંચસો સડસઠ કરોડનું જે બજેટ હતું તેમાં વધારો કરીને આ વખતે છસો એકતાલીસ કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ શહેરની અંદર ફરી એકવાર વર્ષો બાદ ડબલ ડેકર બસ છે તે દોડતી દેખાશે. મહત્વની બાબત છે કે પ્રવાસીઓને માહિતી આપવા માટે દરેક ટર્મિનસ ઉપર ક્યુઆર કોડ મૂકવામાં આવશે, જેનાથી કોઈ પણ જે મુસાફર છે તે બસનો સમય છે તે જોઈ શકશે. સાથે જ સમય સમયની સાથે સાથે શહેરના માર્ગો પર દૈનિક એટલે કે રોજની એક હજાર વીસ જેટલી જે બસ દોડાવવાનું આયોજન છે તે પણ આ બજેટની અંદર કરવામાં આવ્યું છે. વધુ મુસાફરો ધરાવતા રૂટ જે છે તેના ઉપર જે સાત જેટલી ડબલ ડેકર જે બસ છે તે દોડાવવામાં આવશે, જેની અંદર એસી સાથેની આ બસો જે છે તે અમદાવાદ શહેરના રોડ ઉપર દોડતી દેખાશે. જી.
જી ધન્યવાદ નિકુલ આ માહિતી માટે.